હર હર મહાદેવ. ભારતીય જનતા પાર્ટીના આપણા સૌના વડીલ, માર્ગદર્શક, લોકસભાના ઉમેદવાર આદરણીય મનસુખભાઈ વસાવા સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય ઘનશ્યામભાઈ, પૂર્વ વનમંત્રી, પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી મોતીભાઈ, આ વિધાનસભાના પ્રભારી મહેશભાઈ, તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ, માજી તાલુકા પંચાયતના પ્રમુખ તારાબેન, આ ગામના વડીલ પાંગલભાઈ, મુરજીભાઈ અને આપણા સાથે હંમેશા આપણે સાથે કાયમ જ આપણે સાથે રહેતા એવા આપણા આગેવાન પ્રતાપભાઈ, ઉપસ્થિત સૌ અલમાડી ગામના કાર્યકર્તાઓ, વડીલો, માતાઓ, બહેનો અને યુવાનો. આપણો મનસુખભાઈને પરિચય આપવાનો રહેતો નથી. આ સાતમી વાર લોકસભા લડે છે. આપણા ગામમાં એમણે ખૂબ વિકાસના કાર્ય કર્યા છે અને એ વિકાસના માધ્યમ થકી સાતમી વાર પણ આપણે મનસુખભાઈને જીતાડવાનું છે. આપણે બધા નિર્ધાર કરી લઈએ કે સાતમી તારીખ ને સાતમી વારના ઉમેદવાર કમળના નિશાન પર આપણે બધા જ મતદાન કરવાનું છે. ત્યારે હું પહેલા તો સાંગલભાઈને વિનંતી કરીશ કે તેઓ સાહેબનું ફુલહારથી સ્વાગત કરે. મુરજીભાઈને પણ વિનંતી કરીશ, તેઓ પણ સ્વાગત કરે. તારાબેનને પણ વિનંતી કરીશ, તેઓ પણ સ્વાગત કરે. તારાબેન, રમેશભાઈ આપણા બીટબીમાંથી મહેશભાઈના સમર્થક છે, તેઓ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તેઓ પણ એમનું સ્વાગત કરશે.
નવા ઉમેદવાર.
હા, ગામના સરપંચ સરપંચ શ્રી મનસુખભાઈનું સ્વાગત કરશે. ક્યાં ગયો? આવ્યો કે નહીં? ક્યાં ગયો પણ હવે આપણને સાહેબ ખૂબ આપણે લેટ ચાલે છે એટલે સાહેબ આપણને ટૂંકું માર્ગદર્શન આપશે. આપણે સાહેબને વિનંતી કરું કે તે આપણને સંબોધન.
ભારત માતા કી, ભારત માતા કી વંદે વંદે, જય સીતારામ, જય સીતારામ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
માતરમ માતરમ, જય જય હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આજે ચૂંટણી પ્રચારમાં ગોલિયા ગામથી બાઇક રેલી નીકળી છે. અલગ અલગ સ્થાન પર આ રીતના ખૂબ ભવ્ય સ્વાગત થયા છે રેલીનું. આજે અલમાવાડી ગામે મહાદેવના સાનિધ્યમાં અમારું સ્વાગત બી થયું, મહાદેવના આશીર્વાદ પણ મળ્યા. એના માટે શંકરભાઈ, ગામના સરપંચ, આ સૌ વડીલો, ઉપસ્થિત બધા જ ભાઈઓ બહેનો, હું ખૂબ ખૂબ આભાર માનું છું. અહીંયા આ પ્રસંગે મારી સાથે આપણા જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ પણ છે, સુગર ફેક્ટરીના ચેરમેન, દૂધધારા ડેરીના પણ ચેરમેન મોતીભાઈ છે, માજી વનમંત્રી, જિલ્લા પંચાયતના માજી પ્રમુખ શંકરભાઈ છે અને આપણા જ પાડોશી તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ છે. પછી સંજયભાઈના ગુરુ કે પછી મિત્ર પ્રતાપભાઈ તથા સરપંચશ્રી તથા ગામના સૌ વડીલો અને ભાઈઓ અને બહેનો. હવે શંકરભાઈ ટૂંકમાં વાત કરી અને આ અલમાવાડી ગામે કોઈ ને કોઈ પ્રસંગે આપણે અવારનવાર ભેગા થતા થઈ અને ભૂતકાળમાં પણ આ ગામ ને આસપાસથી મને ખૂબ મોટો સાથ સહકાર મળ્યો છે અને આપ બધાના સાથ સહકારથી જ ભારતીય જનતા પાર્ટીએ આપ બધાનો સાથ સહકાર હોવાના કારણે મારી કામગીરી સારી દેખાઈ. સારી કામગીરીના કારણે ભારતીય જનતા પાર્ટીએ મને સાતમી વખત ભરૂચ લોકસભામાં ઉમેદવારી કરાવી છે. ભગવાનના દયાથી અને બધાના સાથ સહકારથી આખા લોકસભામાં ખૂબ સારું વાતાવરણ છે. સાતે સાત વિધાનસભામાં મારો પ્રવાસ થઈ ગયો, તાલુકાના સંમેલનો થયા, જિલ્લા કક્ષાના સંમેલનો આ રીતના ચાલુ ચાલુ છે અને દરેકે દરેક ગરમી છે, કામના દિવસો છે, છતાં લોકો તરફથી જબરજસ્ત મોટો આવકાર મળ્યો છે, સ્વાગત થઈ રહ્યું છે. અને એક જ વસ્તુ મને પણ થાય કે લોકોના આટલો ભાજપ માટે પ્રેમ કેમ, આકર્ષણ કેમ?
તો એક જ વસ્તુ કે ભારતીય જનતા પાર્ટી એક સિદ્ધાંતવાળી પાર્ટી છે, એ લોકોના મગજમાં છે. ભારતીય જનતા પાર્ટી મૂલ્યવાળી પાર્ટી છે અને એક ધર્મને માનનારી પાર્ટી છે. તો કે ચૂંટણીમાં તો આ ધર્મનું બધું આચારસંહિતા લાગે, નહીં બોલાય, પણ જે છે તે આપણે જે કહેવું પડે. અને જેણે રામ મંદિરનું નિર્માણ કર્યું એવી પાર્ટી, એવા નરેન્દ્રભાઈ મોદી. રામ મંદિરનો મુદ્દો કેટલો વર્ષો જૂનો હતો, કોઈ ઉકેલી નતો શકતો. નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા પછી એમને રામ મંદિરનો પ્રશ્ન સુપ્રીમ કોર્ટના માધ્યમથી ઉકેલ્યા, ત્રણસો સિત્તેરમી કલમ હટાવી અને દેશને સુરક્ષિત રાખ્યો. દેશની જે સરહદો હતી, Pakistan border, Bangladesh border, Nepal border કે ચાઇના બોર્ડર સલામત નહોતી. ગમે તે કોણે આતંકવાદી આવી જતા, ઘૂસી જતા કે બોમ્બ ધડાકા કરે. મુંબઈમાં તમે જુઓ, અમદાવાદ અક્ષરધામમાં તમે જુઓ, પાર્લામેન્ટમાં પણ આ આતંકવાદીઓ હુમલો કર્યો. આ સ્થિતિ દેશની હતી અને આર્થિક રીતે પણ દેશ બિલકુલ ખાડામાં ગયો હતો અને આ રેકોર્ડ બોલે છે. પરંતુ દેશને નરેન્દ્રભાઈ મોદી જેવા પ્રધાનમંત્રી બન્યા, દેશને ખાડામાંથી ઉપર ઉઠાયો અને આજે દેશને વિશ્વના ફલક પર લઈ ગયા. વિશ્વની મહાસત્તા છે અમેરિકા, ચીન, જાપાન, જર્મની, એની હરોળમાં આજે વિકાસ આપણા ભારતનો થઈ ગયો છે. એ કેમ? એના માટે એટલી કાળજી રાખી છે. એવો વહીવટ એવો વહીવટ છે નરેન્દ્રભાઈ મોદીનો, ભ્રષ્ટાચારથી મુક્ત. તો આ પ્રકારના વહીવટના કારણે અને ગરીબો માટેની યોજના, ગરીબો એના માટે અંદર દિલમાં વસેલા છે. ગરીબ એ ગરીબ પરિવારમાંથી આવે છે, એ ગરીબોનો કઈ રીતના વિકાસ કરવાનો એને ધ્યાનમાં રાખીને અલગ અલગ પ્રકારની એ યોજના લઈને ચાલે. વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, કિસાન સન્માન સન્માન નિધિ, ખેડૂત ખેડૂતના ખાતામાં સીધે સીધા પૈસા જમા કરાવવા, મફત અનાજથી માંડીને આયુષ્યમાન કાર્ડ જેવી અનેક બધી યોજનાઓ, ગામે ગામ સીસી રસ્તા, બ્લોક પેવિંગના કામો. જો અહીંયા આપણે જે બેઠા છે, આ આવા એક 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 ગામની અંદર કોઈક રસ્તા પર કોઈ રસ્તો બન્યો હોય તો રસ્તાની સાઈડ પર આ બ્લોક પેવિંગના કામ, તો રસ્તો એટલો સુંદર લાગે. સીસી રસ્તો થયો હોય બંને સાઈડ પર આવા બ્લોક પેવિંગના કામો થયા હોય, તો આ એક આખા દેશની અંદર આ પ્રકારનો વિકાસ થયો, નાનાથી ઉપર સુધી. ખેડૂતોનો પણ તેટલો જ વિકાસ થાય અને ઉદ્યોગો પણ તેટલા વિકાસ થયા. આ ભરૂચમાં તમે જો કેટલા દહેજમાં કેટલી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઝ આવી છે, એના કારણે દેશની આવક પણ આવકમાં પણ વધે, રાજ્યની આવકમાં પણ વધે અને લોકોને રોજગારી મળે, લોકોને રોજગારી મળે. આ નરેન્દ્રભાઈ આ પ્રકારનું કામ કરી રહ્યા છે. જ્યારે પાછલી સરકારોમાં તો આપણે જોયું છે, આખો રેકોર્ડ બોલે છે.
આધાર પુરાવા બોલે છે કે બહુ દેશની ખરાબ સ્થિતિ હતી, એ દેશને ખરાબ સ્થિતિમાંથી નરેન્દ્રભાઈ મોદી ઉગાર્યો છે. અને આજે ધર્મને લઈને સાથે ચાલે છે. રાજનીતિ ધર્મ, રાજનીતિની સાથે ધર્મ જોડે છે. એટલે જ્યાં ધર્મ, જ્યાં રાજનીતિમાં ધર્મ હોય એટલે ધર્મના કારણે લોકો બિલકુલ સીધા જ ચાલે. એ ધર્મમાં એ તાકાત છે. આ તો ધાર્મિક ગામ છે, આધ્યાત્મિક રીતે પણ આ ગામ અલમાવાડી ગામ એના નારાયણ બાપુના શિષ્યોથી માંડીને ખૂબ અહીંયા એક આધ્યાત્મિક ગામ છે. તો આપ બધું વસ્તુ સમજી શકતા હો કે ધર્મ અને રાજનીતિ એટલે બિલકુલ જ કામ ગાડી પાટા પર જ ચાલે. તો આના કારણે નરેન્દ્રભાઈ મોદીને લોકો માને છે. અને માને છે તે કેવા, આપણા દેશમાં જ નહીં, વિદેશમાં જાય, અમેરિકામાં જાય, અનેક દેશોમાં જાય, ત્યાં એનું સન્માન મળે છે. ભૂતકાળમાં આવા આપણા દેશના પ્રધાનમંત્રીઓને કોઈને સન્માન નથી મળ્યું. એક રેકોર્ડ બોલે છે, ઇતિહાસ સાક્ષી પૂરે છે. એક નરેન્દ્રભાઈ મોદી જેવા છે કે દેશના મોટા મોટા રાજનેતાઓ, રાજપુરુષો પણ એને સલામ ભરે છે, એની હારે દોસ્તીનો હાથ મિલાવે છે. આરબ કન્ટ્રીમાં ગયા તેમાં શું આરબ પેલો એનો જે બાદશાહ કહેવાય કે રાજા કહેવાય ત્યાંનો, ઈરાનનો, એ પેલો આખો એનો આખો ગણવેશ જ જુદો હોય. પ્રતાપભાઈ કેમ તમે એક વખત પહેરી જોજો આપણે કે કેવો લાગે. એ લોકો મોદી હાથે હાથ મિલાવે તો વિચાર કરો, મોદી હાથે એ લોકો હાથ અને ઉદ્યોગ ધંધા માટે હાથ કરાર કરે આપણી સાથે. એના કારણે મોદી સાહેબે આપણા દેશનું નામ રોશન કર્યું છે. એટલે આજે લોકો એને માને છે, એટલે માને છે. બાકી સામે સામે તો બધું પૂરું થઈ ગયું. હવે એ લોકો બધા બધા ભેગા થઈને કે મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી ના બનો છે, અને ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા તો આ વિરોધ પક્ષનો તો આવી જ બને. પણ હાથે હાથે ચિંતા કોને છે? બહુ આ બધી જગ્યાએ વાત નથી કહેતા, અહીંયા એટલા માટે કહું છું. મોદી સાહેબ ત્રીજી વખત પ્રધાનમંત્રી બને ને, વડા વડાપ્રધાન પાછા બને ત્રીજી વખત, દસ વર્ષ તો બને ને, મેં કીધું એ પ્રકાર બહુ કામ કરે, તો ત્રીજી વખત પ્રધાનમંત્રી બને તો ડર કોને છે? આ વિરોધ પક્ષ તો છે જ. પણ સૌથી જો મોટો ડર હોય તો આ પાકિસ્તાન, અમેરિકા, ચાઇના આવા જે દેશો છે ને, સુખી સંપન્ન દેશો, એમને ડર છે, એમને ડર છે. કારણ કે કોઈ પણ બીજો એમનો હરીફમાં કોઈ મોટો માણસ થાય તો ગમે જ ના, એ ના ગમે. એટલે આ લોકોને એવો ડર છે કે મોદી પાછો પ્રધાનમંત્રી બની જશે તો આખા વિશ્વનો એક નંબર ભારત પર આવી જશે. તો એના કારણે આ લોકો બધા ભેગા થઈને મોદીને સત્તામાં નહીં રોકો, વિદેશી લોકો પ્રયત્નો કરે ને આ બધા આમ આદમી પાર્ટી વાળાના વિદેશી ફંડથી આ ચૂંટણી લડવા નીકળે છે. તો કે એમની શું હેસિયત છે કે ભાજપની સામે તે ફાઇટ ટક્કર લઈ શકે? તો આ વસ્તુ આપણે સમજવી જોઈએ. ભક્તિ, નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રની ભક્તિ કરે, આપણે મહાદેવની ભક્તિ કરે, માતાજીની ભક્તિ કરે, દેવમોગરા માતાની ભક્તિ કરે, બાપુજી મહારાજની કોઈ ભક્તિ કરે, ત્યારે નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રની ભક્તિ કરે છે, ભારત માતાની ભક્તિ કરે છે. તો એવા નરેન્દ્રભાઈ મોદીને આપણે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાના છે અને આપણી ભરૂચ લોકસભાની સીટ પણ એના સમર્થનમાં આપણે આપવાની છે. તો આ બધાનો સાથ સહકાર મળે એટલા માટે આપની વચ્ચે મળવાનું છે જ. પણ જે લોકો આડો અવળું ક્યાંક લઈને ચાલતા હોય એવા લોકોને સાચી સમજણ આપજો કે ભાઈ જેની કેન્દ્રમાં રાજ્યમાં સરકાર છે, જેની સત્તા છે બધી એની સાથે રહેવાય. નાના મોટા વિકાસના કામો કોઈ બાકી રહી ગયા હોય તો એ કરીશું અમે, હજુ છે આપણી સત્તા. જે પણ કોઈ બાકીના કામો હશે, પીવાના પાણીનો પ્રશ્ન પણ આજે વિકટ બનતો જાય છે. તમે આજે મેં માહિતી સરકારમાંથી મેળવી કે જમીનના પાણી ગરમીના સખત ગરમીના કારણે જમીનના પાણી નીચે થતા જાય છે, એટલે બોર મોટર સુકાતા જાય છે. તો આવનારા સમયમાં બહુ મોટું પીવાના પાણીને લઈને સંકટ પણ ઊભું થઈ શકે છે. તેવા સમયે પણ આપણે આ સરકાર આગોતરું આયોજન ચાલુ કરી દીધું કે આવી સ્થિતિનું નિર્માણ થાય તો શું કરવું, તો એના માટે પણ ભાજપની જરૂર છે. તો આપ સૌ આજે કેટલાક નેગેટિવ વાતો કરનારા લોકોની વાત નો થોડા કાઉન્ટર કરજો ને જે ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન થાય એના માટે સૌ બધા પ્રયત્ન કરશો. મને ખૂબ શાંતિથી સાંભળ્યો અને ખાસ કરીને આપ સૌનો હું આભારને હું પગે લાગુ કે આ સખત ગરમીમાં આપ અહીંયા વચ્ચે આવ્યા, હવે બેન બી આવ્યા,
અગિયાર વાગ્યાના બધા.
એટલે સખત ગરમીમાં માફ કરજો. આમાં શું છે, આવી રીતના ઠેર ઠેર વચ્ચે વચ્ચે અમે શું છે સ્વાગત પણ કર દસ પંદર મિનિટમાં, પણ હવે લોકો હોય એટલે બે શબ્દ મારે કહેવા પડે. સરપંચ સાહેબ કહેવા તો પડે ને, ના તો કે મનસુખભાઈ આવ્યા ને જતા રહ્યા. તો આપ સૌ ખૂબ શાંતિથી સાંભળે, સૌનો આભાર. ભારત માતા કી જય. હર હર મહાદેવ.
સાહેબ, ઉભા રહેજો. આપણે એક ફોટો લઈ લઈએ.
ચાલો, એક સૂત્ર બોલાવવાનું છે, બોલજો હો. હા, કે અબકી બાર બોલું તો ચારસો પાર કેજો અને મનસુખભાઈ તો સાતમી વાર કેજો, બરાબર? અબકી બાર, અબકી બાર, મનસુખભાઈ, મનસુખભાઈ, હર હર મહાદેવ.
અરે આવી જાઓ, આવી જાઓ.
એક તો ઠંડો લાગે, હે ઠંડો પવન લાગે.
ચાલો સાંકળ લોકો તમે આવી જાઓ. મોરબી કાકા, ચાલો તમે આવતા રહો.